રૂપના ઉછળતા સમંદરને કાંઠે ઊભા રહીને બસ તરંગો જ જોવાના.
પણ મારા જીવા એમાંથી મોતી ગોતીને લાવે.
કરમ હીણા મુઠ્ઠી ભરે તો હાથમાં શંખલા જ આવે.
એવા કરમહીણાના હાથમાં તો શંખલા જ આવે. દેવ, માં જોગમાએ આપના હાથમાં મધુરા મિલનના મોંઘા મોતી ખોબે ને ધોબે ભરી દીધા છે.
સોનલ, આ આંગણે તે વહુરાણી થઈને પગલા માંડ્યા. આ ખોરડામાં તું ઘૂંઘટ તાણીને મારી આંખો સામે ઊભી છો. મિલનના મોતી કરતા મારે મનના મોટો ખજાનો છે. જોગી જતી અને સતીના તપ કરતા અમારી ટેક વસમી છે, એના રખવાળા કરજો.
આ શું કરો છો દેવ? તલવાર તો રણ મેદાને ધીંગાણામાં શૂરવીરની મરણ પથારીએ શોભે. આ ઢોલિયો તો આપણે.
આ ઢોલિયો નથી સોનલ, સુખે સુવાની આ સ્ટેજ નથી. આ તો છે આપણી આગન પથારી.
દેવ,
હા સોનલ, આપણા મેળા પાડે શેઠના ચોપડામાં ફેણ માંડીને કાળો નાક ફૂફાડી રહ્યો છે. શરતની હોળી ભડકે બળે છે. એનો કરજો ચૂકવીએ તે દીજ આ ઓરડામાં આપણે મિલનની ચોપાટ માંડશું. તે દીજ આ ઢોલિયા માથે મિલનની મીઠી મધુરાત માંડશું.
અડધું કીધું ત્યાં આખી વાત સમજાઈ ગઈ દેવ. જેના નામની મેં ચૂડી ચાંદલોની ચૂંદડી પહેરી છે એ મારો ધણી તો ધાર્યા કરતાય સવાય નીકળ્યો.
આ શણગાર શા સારો ઉતારે છે?
આજની આવી મોંઘી મિલાપની રાત માથે આવા તો કઈ શણગાર ઓળઘોળ કરી દઉં. દેવ, તમારું માથું માંડી દીધું હોત તો આ માથું ઉતારીને તમારા ચરણે ધરી દે. લ્યો, મોડું કરો માં, રાત થોડી જ રહી છે. જગાડો એ શેઠને ને કરજો ચૂકવીને દસ્તાવેજ બાળી નાખો, એટલે આ ઓરડામાં પૂનમનો ચાંદો ઉગે.
એ ન બને સોનલ, કોઈ કાળે ન બને. સ્ત્રીના અંગના માથેથી શણગાર ઉતારીને કરજો ચૂકવે એ પુરુષની મર્દાનગીમાં ધૂળ પડે. એ કરજ તો હું ચૂકવીશ મારા કાંડાની કમાણીથી, મારી તરવારની તાકાતથી. રણજોધો થઈને રાવીએ જઈશ.
માં, મા જગદંબા, જોજો હો, બેમાંથી એકને નિંદરમાં વિકાર કે વાસનાના આળ પંપાળનો અછૂત સફીર ન હોય.
જોબન આજે જોગ ધરે, આ એક વચન ને પરે. અરે આ જોબન આજે જોગ ધરે. હે મોઘી મિલન રાત ખાંડાના ખેલ ખેલવા, એથી વસમી વાત. અરે આ મોઘી મિલન રાત, ધન ધન આજુની રાત પરે. આ જોબન આજે જોગ ધરે, આ જોબન આજે જોગ ધરે.
અરે એ નવા વહુવારોને જટ પાણી ભરવા દો. કા ઈંધોણી લાવ્યા છો કે એમ જ અડધી નીંદરે ઘેર ભૂલીને આવ્યા છો?
હવે તો જાગરણ શરૂ થયા ને.
જાગરણ કરનારા કરે ને બગાસા ખાય કોક. અરે એ જરા જોઈને હાલજો, ક્યાં ઠેસ ન લાગે.
ઠેસ લાગે ને તો તું બાવડું ઝાલીને ઊભી કરવા ન આવતી, સમજી?
લે, તે થોડો ઘૂમટો તાણ્યો છે કે તને ઠેસ લાગે? હું તો આ વહુરાણીને કહું છું, સમજી?
લાડકા દેરાણી, અમારા દિયરજીને મેડીએ ન પૂરી રાખતા.
દેવરાજભાઈ તો આ પિંજરાના પોપટ ઉડીને ક્યાંય આગા નહીં જાય. હા, ભાભી પડાવે ને ભાઈ પડે. કેમ સોનલ, સાચી વાત છે ને?
કરો પણ તમે હું
અરે ભાને, હવે તો આ તમારી શરત ને વાયદાન યાદ કરો. ગણી લો 3 શરણાઈ ને 4 ઢોલી. જો તો ગટ પોખણા.
પોખણા?
હા
હા હા, પણ મને પેલા એ કયો કે આમાં વરનો બાપ કોણ?
હવે વરના બાપનું તમારે શું કામ છે? વર છે ને
દેતી કે વ્યવહારની વાતી પડે કે નહીં કરવી પડે?
હા હા, દેતી દેતી ને વ્યવહાર.
હું?
હા, એલા જટ હા કહી દે એટલે ટૂંકે પતે. મારા લગ્ન નહીં થાય ત્યાં સુધી તારું દેવું ક્યાંથી ચૂકવીશ?
હા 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 હા
હવે જુઓ, આ તમે કન્યાના બાપ અને આ તમારો બાપ. નહીં નહીં, એટલે વરનો બાપ.
વેવાઈ, જાણે હગાઈ તો તમે ધામધૂમથી કરી. હા હા, હગાઈ હગાઈ બાપા હગાઈ. અરે લગન વખતે તો હે ને ધામધૂમથી આખું ગામ ગાજશે. અટાણે તો વેવાઈ તમારે ગામને ભેળું કરીને એને મજાના કસુંબા પાવા પડશે.
કસમ તો તમારે કરાવવા જોઈએ, આવી સગાઈ આપણે નથી કરવી.
નથી કરવી એટલે હું સમજો તમારા મનમાં અમારું નાક કઢાવવા આવે છો?
હવે જુઓ ભાઈ, નાક તો જેનું હોય એનું કપાય. તો બાપ અને તને કહુંબો કાઢવાની હા પાડી દે, પછી એનો કહુંબો હું કરી નાખીશ.
અરે પણ તું મારી વાત.
બોલો, હું કયો છો? અમે હંધુય કરો અત્યારથી, પણ પેલા હકપાણનો ગોળ તો ખવડાવો.
અરે આ છોડી એને મોઢા મીઠા કરાવીએ.
તને ભલે મોઢું મીઠું કરી લે, પછી કડવું ઝેર જેવું કરી નાખીશ.
હાય બેટા, હાય મારાજી, ફતેહ થઈ ગઈ, ફતેહ થઈ. અરે હાય ગોળ છે હાય.
હા, આ ગોળ તો તમારો, મારો ગોળ તો છે.
જસમત.
કાગળિયા આવ્યા રાજના રે, ઊભી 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 ઉગમણે દરબાર રે, કાગળિયા આવ્યા રાજના રે લો. બાયા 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 બાર ઘણી ના તેલ રે, કોઈ ના કાગળ મોકલ્યા રે લો, કોઈ ના કાગળ મોકલ્યા રે લો. કોરે મોરે કોરે મોરે લખિયો તો સપના મોરે, આવચમાં વેરણ ચાકરી રે લો, આવચમાં વેરણ ચાકરી રે લો. લીલી ઘોડી લીલી ઘોડી પાતળિયો અસવાર રે, અલબેલો હાલ ચાકરી રે લો.
નહીં જવાનું વેરણ ચાકરી રે, નહીં જવા દો વેરણ ચાકરી રે.